ઢોલાર સિકોતર મેલડી માતાજીના મઠ ખાતે વાર્ષિક પાટોત્સવ તેમજ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ડભોઈ તાલુકાના ઢોલાર ગામે પૌરાણિક સિકોતર ચહેર મેલડી માતાનું મંદિર આવેલું છે. આ મંદિરમાં 25મા પાટોત્સવ નિમિત્તે ભુવાજી શબરી શાંતિલાલભાઈ ભીખાભાઈ ભુવાજી રબારી હરેશ શાંતિલાલભાઈ રબારી ભરતભાઈ શાંતિલાલ તેમજ નોગોર પરિવાર ઢોલાર દ્વારા હાલ ચાલી રહેલા 144 વર્ષ બાદ આવેલા મહાકુંભનો પાવન અવસર સાથે શિવ ભક્તિ અને માઈ ભક્તિને ધ્યાનમાં રાખી 108 કુંડીય લઘુરુદ્ર યજ્ઞનું ભવ્ય ત્રિદિવસીય આયોજન કરવામાં આવેલ છે. આ યજ્ઞ આગામી 9મી ફેબ્રુઆરી સુધી શરૂ થશે, 11મી ફેબ્રુઆરી 2025ના રોજ પૂર્ણ થશે. ત્યારે આ 3 દિવસીય દરમિયાન ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે. તારીખ 9ના રોજ સાધુ સંતો મહંતો માટેનું સામૈયું યોજાશે. બાદમાં રાત્રિના સમયે મહાદેવ અને રામદેવ પીરનો 33 જ્યોતિ પાઠ યોજાશે. તો 10મી ફેબ્રુઆરીના રોજ રાત્રિના 10 કલાકે પ્રસિદ્ધ સાહિત્યકાર દેવાયત ખાવડ અને કલાકારો દ્વારા ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 11 ફેબ્રુઆરીના દિવસે સાંજે 108 કુંડીય લઘુરુદ્રની પૂર્ણાહુતિ સાથે રાત્રિના લીલુડો માંડવો પ્રસાદી સહિત કાર્યક્રમ યોજાશે. ઢોલાર ગામે સિકોતર ચહેર મેલડી માતાજી મંદિર પાટોત્સવ નિમિત્તે આ રૂડા અવસરે સાધુ સંતો મહંતો સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી માતાજીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવશે. ત્યારે આ તમામ માઈ ભક્તોને હૃદયપૂર્વકના ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ પાવન અવસરે તમામ માઈ ભક્તો દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવશે.
જય માં મેલડી, જય માં સિકોતર, જય માં ચેહર. આજ રોજ ઢોલાર મુકામે ડભોઈ તાલુકાના આજની હું તમને સર્વે ભાવિ ભક્તોને આમંત્રણ આપી રહ્યો છું કે જ્યારે ઢોલારના ભુવાજી શાંતિલાલ રબારીજી તથા હરીશભાઈ ભુવાજી એમને ત્યાં 108 કુંડનો મહાલઘુરુદ્ર તારીખ 9 તારીખથી શરૂ થઈ તારીખ 11 તારીખે એની પૂર્ણાહુતિ છે તથા સાથે સાથે માતાજીનો લીલુડી માતાનો માંડવો તથા રામાપીરનો પાઠ કરવામાં આવી રહ્યો છે. તો આ દરેક ભક્તોને નમ્ર વિનંતી કે આપ બધા જ અહીંયા આવો તથા સાથે સાથે 10 તારીખના રોજ ઢોલારની ભૂમિમાં દેવાયત ખાવડ સાહેબ તથા એમની ટીમનું અહીંયા આગળ મોટો લોક ડાયરો રાખેલો છે. એમની સાથે સાથે અનેક નામચીન કલાકારો આવવાના છે તથા રાજકીય નેતાઓ તથા અનેક મહાન અનુભવો આવવાના છે. તો આપ દરેક જણ એમનો આશીર્વાદ લો, સાથે સાથે મહાલઘુરુદ્રનો લાભ લો. જ્યારે ભારતની પાવન ભૂમિ પર મહાકુંભ 144 વર્ષનો આવો પાવન અવસર આવી રહ્યો છે, ત્યારે આજે ઢોલારમાં એ જ રીતનો એ જ સમાનનો મહાશિવનો આજે અહીંયા 108 મહા લઘુરુદ્ર રાખ્યો છે. તો આપ દરેક ભક્તોને નમ્ર વિનંતી છે કે આપ સર્વે અહીંયા આવી અને ભગવાનની પ્રસાદી બી લો અને એમના આશીર્વાદ લો. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર માત.
બોલો મેલડી